નમસ્કાર મિત્રો, તો ચૈતરભાઈ વસાવાને હજી સુધી છોડવામાં કેમ નથી આવ્યા? તો એનું કારણ એ પણ હોઈ શકે કે ભાજપના અમુક કાર્યકર્તાઓને ચૈતરભાઈ વસાવાને ખબર હોઈ શકે કે આ ભાઈ આવા કાળા કામ કરે છે કે પેલા કરે છે, એના કારણે એમની વાત લીક ના થઈ જાય, એના કારણે પણ એમને જેલમાં હજુ સુધી રાખવામાં આવ્યા હોઈ શકે, એવું પણ હોઈ શકે. અને એક ગ્લાસ મારવાથી તો 307 કલમ લગાવવાની ના હોય, એ તો બધાને ખબર પડે છે, કેમ કે હાલ બધા ગ્રેજ્યુએટ માણસો છે અને થોડા ઘણી માહિતી તો બધાને હોય જ. અને બધા લોકોને દેખાઈ રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો છે અને ચૈતરભાઈ વસાવા ઉપર ખોટી કલમ પણ લગાવવામાં આવે છે. તેમ છતાંય છેલ્લા 1.5 કે 2 મહિનાથી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રાખવામાં આવ્યા છે અને અમુક દિવસે એમ કહે છે કે 5 તારીખના છોડવાના છે, પછી એમ થાય કે 13 તારીખના છોડવાના છે અને પછી હવે નવી એક તારીખ આવી છે 28 તારીખ. એટલે બધા લોકો એમ કહે છે કે ચૈતરભાઈ વસાવાને 28 તારીખના છોડવાના છે. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવાને 28 તારીખના જેલમાંથી છોડવામાં આવશે કે નહીં આવે, તેમાં જામીન મંજૂર થશે કે નહીં થાય? તો મિત્રો, તમને શું લાગે છે તે તમે કોમેન્ટની અંદર જણાવજો. અને તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો શેર કરવાનું તો ભૂલતા નહીં. અને તમે ક્યાંથી આ વિડીયો જોવો છો એ તમારું શહેર કે ગામનું નામ તમે કોમેન્ટમાં જરૂર લખજો. જય ઠાકોર મિત્રો, મળીએ ફરી એક નવા વિડીયોમાં.